બનાસકાંઠાનું વિભાજન થયું એટલે વાવ થરાદ હવે અલગ જિલ્લો બનશે અને જ્યારે વાવ થરાદ અલગ જિલ્લો બનશે એટલે એમનું વડું મથક હવે થરાદ બનશે. એટલે સવાલ એ હતા કે જ્યારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું તો ફાયદો અને નુકસાન કેટલું, અને એ જ બધાની વચ્ચે એક વિચાર આવતો હતો કે જે જિલ્લો અલગ બનવા જઈ રહ્યો છે એમના ધારાસભ્ય અત્યારે શું કહી રહ્યા છે, કારણ કે જ્યારે વિભાજનની વાત આવી ત્યારે શંકર ચૌધરી એક શબ્દ નહોતા બોલ્યા, કારણ કે તેઓ થરાદના ધારાસભ્ય છે. અને જ્યારે પણ બનાસકાંઠામાં જઈએ ત્યારે એવું સંભળાતું હતું કે અહીંયા ભાજપ કોંગ્રેસની ચૂંટણી નથી, સામસામે નથી, પરંતુ અહીંયા લડત છે તો ખાલી ગેનીબેન ઠાકોર અને શંકર ચૌધરીની. એટલે હવે જ્યારે બનાસકાંઠામાં જઈશું ત્યારે એવું સંભળાશે કે બનાસકાંઠાની અંદર ભાજપ કોંગ્રેસની લડાઈ છે અને વાવ થરાદની અંદર આ વખતે ગેનીબેન ઠાકોર અને પછી ક્યાંક જે શંકર ચૌધરી છે તેમની વચ્ચેની લડાઈ હોઈ શકે છે, કારણ કે પહેલા વાવની અંદરથી ગેનીબેન ઠાકોર ધારાસભ્ય હતા અને ત્યાંથી તેમને ટિકિટ આપવામાં આવી એટલે તેઓ સાંસદ બન્યા. પરંતુ સવાલ હવે એ છે કે એ જ વાવ થરાદ હવે એક થઈ રહ્યું છે, બનાસકાંઠા જિલ્લો અલગ થવાનું છે. સવાલ એ હતો કે શંકર ચૌધરી અત્યાર સુધી કેમ ચૂપ હતા, કેમ તેઓ બધાની સામે નહોતા આવતા? હવે પોતાનો જિલ્લો એક અલગ બન્યો છે. પણ સવાલ એ હતો કે ગેનીબેન ઠાકોર તો નારાજ હતા, કારણ કે તેમના લોકોને કોઈને પૂછવામાં નહોતું આવ્યું, ત્યાંના સ્થાનિકોને પૂછવામાં નહોતું આવ્યું, ત્યારે આ બધું વિભાજન થયું. એટલે હવે જ્યારે આખરે થરાદની અંદર એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને એ જ સભાની અંદર છે તે શંકર ચૌધરી હાજર રહ્યા છે. આજે પહેલી વખત શંકર ચૌધરી છે જ્યારે બનાસકાંઠાનું વિભાજન થયું ત્યારે તેઓ બોલ્યા છે, કારણ કે અહીંયા જ્યારે પણ વિકાસની વાત આવતી, જ્યારે ભાજપ કે કોંગ્રેસ ઉપર સવાલ ઉઠતા ત્યારે સવાલ એ જ હતો કે અત્યાર સુધી જે વાવના ધારાસભ્ય છે ગેનીબેન ઠાકોર, એમણે પોતાના વિસ્તારના કામ કર્યા છે કે નહીં? તો બીજી તરફ થરાદની વાત આવતી હતી તો થરાદના લોકો એવું કહેતા હતા કે ના, થરાદના વિકાસના કામ થયા છે. પણ જ્યારે સાંસદ ગેનીબેન ઠાકોર બન્યા ત્યારે સવાલ એ હતો કે શંકર ચૌધરીની અહીંયા આ વખતે નહોતી ચાલી, કારણ કે તેઓએ જે વ્યક્તિને ઊભા રાખવાની માંગ કરી હતી તેમની હાર થઈ હતી. એટલે હવે જ્યારે આખું આ સમીકરણ બન્યું છે આ વખતની, એટલે જ્યારે હવે નજીકમાં વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે પણ આખું જે સમીકરણ છે એ બદલાવાનું છે, કારણ કે વાવમાંથી જે પેટા ચૂંટણી યોજાઈને સ્વરૂપજી ઠાકોર ભાજપના જીત્યા, એટલે હવે વાવ થરાદ હવે એક જિલ્લો બન્યો છે. તો આવનારી ચૂંટણીમાં પણ રસાકસીભરી જંગ જોવા મળવાની છે, કારણ કે આમ જોવા જઈએ તો વાવ છે તે ગેનીબેન ઠાકોરનો ગઢ છે અને થરાદ છે તે શંકર ચૌધરીનું છે. મૂળ બનાસકાંઠા જિલ્લાના વિભાજન થયું, પણ જે બંને વ્યક્તિ હંમેશા લડતમાં હતા એ બે વ્યક્તિ તો સાથે જ એક જિલ્લામાં જોવા મળવાના છે. એટલે એ સમયે પણ આપણે એ જ જોવાનું છે કે આખી લડતમાં ક્યારે પક્ષાપક્ષીનો ખેલ આમાં રમાઈ જશે અને કોણ એકબીજા ઉપર પ્રહાર ફરી એક વખત શરૂ કરશે. કારણ કે અત્યાર સુધી તો બનાસકાંઠા જિલ્લાના સાંસદ છે તે ગેનીબેન ઠાકોર છે, પણ હવે આવનારા સમયમાં સવાલ એ પણ હશે કે હવે ભાજપ કોંગ્રેસ કોને ટિકિટ આપશે વાવ થરાદ જિલ્લામાંથી. પણ અત્યારે એક જાહેર સભાનું આયોજન છે. જાહેર સભાની અંદર શંકર ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે અને થરાદના ધારાસભ્ય છે તે હાજર છે. તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. પરંતુ આખું જે વિભાજન થયું એ પછી પહેલીવાર શંકર ચૌધરી ખુલીને બોલ્યા છે અને તેમણે આડકતરી રીતે બીજાને પ્રહાર પણ કર્યા છે. પત્રકારોને પણ તેમણે સવાલ કરી દીધા છે કે તમે અત્યાર સુધી વિભાજન વિભાજન ચલાવ્યું, પણ આ વિભાજન નથી, આ તો વિકાસના કામની વાત છે. એટલે હવે શંકર ચૌધરીને પહેલા સાંભળી લઈએ.
બનાસકાંઠા જિલ્લાની આ સરહદી વિસ્તારની ધરતી ઉપરનો પ્રેમ, એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે. આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે, તો લે સો દોઢસો કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડતું હતું એ નજીક પડશે. તેના કરતાં આ સમગ્ર જૂના બનાસ બૃહદ બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે. એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે, ઘર આંગણે સુવિધાઓ મળશે. અને બીજું, આ સીમાવર્તી ક્ષેત્ર છે, તે સરહદી વિસ્તાર છે, આ સરહદી જિલ્લો બને છે, તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે એ વધારે થશે, જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો વાવ થરાદ જિલ્લો આ બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એની ગ્રાન્ટો પણ વધારે મળશે. સરકારની યોજનાઓનો લાભ પણ જે એક જિલ્લાને બંને જિલ્લાનો અત્યારે મળતો દેવો એટલો એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે, જેથી પ્રજાના કામો પણ વધારે થશે. નવી આશાઓ જાગી છે, નવી ઉમંગ સાથે નવા જિલ્લાની શરૂઆત જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી આપી, સુજલમ સુફલમની વ્યવસ્થા કરી અને જે પ્રમાણે નવી ભેટ આપી હતી, જે પ્રમાણે નવા એરપોર્ટની ભેટ આપી છે બનાસકાંઠા જિલ્લાને, એ જ પ્રમાણેનું એક નવા જિલ્લાની પણ ભેટ આપી છે. એટલે આ જિલ્લાના વિભાજન નહીં, મીડિયાએ જે ચલાવ્યું છે વિભાજન વિભાજન આ વિભાજન નથી, આ નવનિર્માણ છે. માના પેટમાંથી કોઈ બાળકનું જન્મ થાય કોઈ મામાંથી વિભાજન નથી થતું, એ નવા બાળકનો જન્મ થયો છે. તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું છે.
સાહેબ, આ સાહેબ આ કેટલાક વિસ્તારો એવા છે, કેટલાક વિસ્તારો છે કે કાંકરેજ છે, ધાનેરા, કાંક
સાહેબ, વાવ અને થરાદ છે રાજ્ય અને દેશના પાટનગર સાથે જોડાવાનું છે. વાવ અને થરાદ રાજ્ય અને દેશના પાટનગર સાથે પણ જોડાવાનું છે.
હા બિલકુલ, ભારતમાલા જે પ્રમાણે બની રહ્યું છે, એક દિલ્હી સુધીનો તો જે એક્સપ્રેસ હાઈવે ભારતમાલા છે તૈયાર થઈ ગયો છે.
આવનારા સમયમાં નવો રોડ જે બની રહ્યો છે, ખાસ કરીને થરાદથી ગાંધીનગર માટેનો, એ પણ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સરકારે મંજૂરી આપી દીધી છે. આ સરહદી વિસ્તારનો અનેક વિકાસના કામો અહીંયા થશે. હું આજે તો આટલી જ વાત કરવાની હતી, ફરી આગળ બાકીનું કંઈ વાત હશે તો પણ તમને માહિતી.
જે રીતે બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધીના જે ભાગલા પડ્યા એમાં જે વાવ થરાદ છે એમની અંદર દિયોદર, કાંકરેજ, લાખણી, ધાનેરા, ભાભર, સુઈગામ, થરાદ અને વાવ આવે છે. તો જે બનાસકાંઠા જિલ્લો અલગ પડ્યો એમાં પાલનપુર, ડીસા, વડગામ, દાંતીવાડા, દાંતા અને અમીરગઢ આવે છે. અને બનાસકાંઠા જિલ્લાનું જે હબ છે એ પાલનપુર કહેવામાં આવશે. એટલે અત્યાર સુધી જે બનાસકાંઠા જિલ્લાનું વડું મથક પાલનપુર હતું એ જ રીતે હવે વાવ થરાદનું જે વડું મથક છે થરાદ રહેવાનું છે. પણ ક્યાંક લોકો હજુ પણ એવી માંગ કરી રહ્યા છે કે વાવ થરાદની અંદર થરાદ નહીં પરંતુ દિયોદર છે તેમને વડું મથક બનાવવામાં આવે. હવે એ જોવાનું છે કે સરકાર આ ઉપર કેવો નિર્ણય કરે છે અને પહેલી વખત શંકર ચૌધરી બોલ્યા છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.